નમસ્કાર, હું છું કૃપાલાલ. ખબર ગુજરાતમાં આપ સૌનું સ્વાગત છે. સમગ્ર વિશ્વમાં ચૈત્ર મહિનાની આંબિલની ઓળી શરૂ થઈ ગઈ છે, ત્યારે જામનગરમાં પણ જુદા જુદા વિસ્તારોમાં આંબિલની ઓળી શરૂ થઈ ગઈ છે. ત્યારે તેજ પ્રકાશ ઉપાશ્રય ખાતે જે નમ્રમુનિ મહારાજ સાહેબ છે તેમની નિશ્રામાં શું શું આયોજન છે તે અંગે આજે આપણે ખાસ વાતચીત કરીશું.
જય જિનેન્દ્ર. મારું નામ રેણુકાબેન દોશી છે. અહીંયાનું સંચાલન મારા સસરા પ્રાણલાલભાઈ દોશી કરે છે અને હું, અમે બંને સંચાલન કરીએ છીએ. આજે આખા વર્લ્ડમાં નવકાર ડે હતો, તેવી જ રીતે અમારે ઉપાશ્રય પણ નવકાર ડે રાખ્યો હતો અને નવકાશી રાખેલ હતી. નવકાશીમાં ત્રણસો જણ હતા અને ઝાંપમાં તો કોઈ સંખ્યાની લિમિટ નહોતી. અમારો આખો હોલ ભરાઈ ગયો છે અહીંયા. અને કાલે મહાવીર જન્મ કલ્યાણકનું આખો પ્રોગ્રામ અમે ટાઉન હોલમાં રાખેલ છે. જય જીનેન્દ્ર. ટાઉન હોલમાં મહાવીર જન્મ કલ્યાણક વિશે આખો ડ્રામા કરવાના છે. તે ડ્રામા સ્પેશિયલ જે કરતા હોય તે લોકોને જ અમે બોમ્બેથી બોલાવ્યો છે ને અહીં અમારે નમ્રમુનિ શ્રી રાષ્ટ્રસંત શ્રી નમ્રમુનિ મહારાજ પધારેલા છે. તેના સુશિષ્યાઓ પરમ સંબોધિજી મહાસતીજી અને આદિ થાણાઓ છે.
આંબિલની ઓળીની શરૂઆત થઈ ગઈ છે, ત્યારે જે આ તેજ પ્રકાશ ઉપાશ્રય ખાતે શું શું આયોજન છે?
પરમ ગુરુદેવની કૃપાથી અહીંયા પરમ સંબોધિજી મહાસતીજીની નિશ્રામાં આયંબિલની હોળી બહુ જ સરસ રીતે થઈ રહી છે. અને આયંબિલની આ નવ દિવસની શાશ્વતી હોળી, આયંબિલની હોળીને છે ને શાશ્વતી કહેવામાં આવે છે કે હર કાળમાં એ હોય છે. અને આયોજનમાં એવું છે કે ભાવિકો બહુ જ સરસ રીતે લાભ લઈ રહ્યા છે. સવારના પ્રવચનમાં અંદાજે ત્રણસો જેટલા ભાવિકો હોય છે અને હોળી એટલે આયંબિલ કરવા માટે હમણાં લગભગ વન એટી જેટલા લોકો આયંબિલનો લાભ લઈ રહ્યા છે.
આંબિલની ઓળીનું શું મહત્વ છે?
જે આયંબિલની હોળીનું તો પરમાત્મા એવું કહે છે કે આપણે લેંગ્વેજમાં કહીએ ને તો આયંબિલની હોળી છે ને એ આપણા બોડીને છે ને ડિટોક્સિફાય કરે છે. યસ, અને આયંબિલ એ એવી રીતે એ સિચ્યુએશનમાં આયંબિલની હોળી આવે છે કે એ સંધિકાળ કહેવાય. વરસમાં છે ને આયંબિલની હોળી બે વખત આવે, ચૈત્ર માસમાં અને આસોમાં. તો એ સંધિકાળનો જે સમય હોય કે જ્યારે કે શિયાળો પૂરો થવાનો હોય અને ઉનાળાની શરૂઆત હોય, ગરમીની શરૂઆત હોય, તો એ સમયમાં છે ને લોકો બીમાર બહુ થાય.
તો જો આયંબિલ કરતા હશે ને તો એને વાયરલ ઇન્ફેક્શન છે કે શરદી છે કે એ જે બધી કમ્પ્લેન્સ હશે ને એ કમ્પ્લેન્સ નહીં થાય અને બોડી ડિટોક્સિફાય થશે. અને એવી જ રીતે જે બીજી ઓળી આવે છે તો એ પણ એવી રીતે શિયાળો અને ચોમાસાના એ સંધિકાળ દરમિયાન હોય છે. અને આયંબિલનો આહાર એટલે કે ને કે આપણે જે ડાયટ ફૂડ કહીએ ને એવી ટાઈપનો બેલેન્સ આહાર કહેવાય. સો હેલ્થ વાઇઝ પણ it is very good. અને હું પણ સર્વેને એવું વિનંતી પણ કરું છું કે આપ પણ એકવાર આયંબિલ કરવાનો લાભ લ્યો, કારણ કે પરમાત્માએ કહ્યું છે કે આયંબિલ છે ને એ કર્મોની નિર્જરા કરાવનાર છે. આયંબિલ છે ને આપણા લાઈફમાં આવતી અંતરાયોને દૂર કરનાર છે. સો આપ પણ આયંબિલનો લાભ લ્યો. અને અહીંયા અમે લોકો ટ્રાય કરી રહ્યા છીએ કે આયંબિલ એટલે શું ખબર છે કે જેવી રીતે સર્પ હોય ને, એક સ્નેક, એ એના બિલમાં કેવો વયો જાય, સડસડાટ વયો જાય, એવી જ રીતે છે ને આયંબિલનું ફૂડ એટલે તમે અહીંયા વાંચી રહ્યા છો કે સ્વાદ વિજય ઉત્સવ કહેવાય છે. એમાં કોઈ ટેસ્ટ ન હોય, it is a tasteless. તો એ સ્વાદ વગરનો આહાર જેવી રીતે સર્પ એના બિલમાં જાય ને એ રીતે સડસડાટ અંદર વયો જાય. અને આપણી આહાર સંજ્ઞા જે છે ને, આહાર પ્રત્યેની જે આસક્તિ છે ને એને પણ એ ઓછું કરે. તો અહીંયા અમે ટ્રાય કરીએ છીએ કે જેવી રીતે કે પાણીપુરી છે, જેનું નામ સાંભળીને જ આપ લોકોના મોઢામાં પાણી આવી જાય, તો અમે એ આયંબિલમાં પણ પીરસવાની ટ્રાય કરીએ છીએ કે જેથી કે બાળકો, અને અહીંયા આપણે સ્ટાર્ટ કર્યું છે આયંબિલની ઓળી ફોર સ્પેશિયલી ફોર કિડ્સ, તો એમાં પણ બહુ જ સરસ બચ્ચાઓ લાભ લઈ રહ્યા છે. ત્યાં પણ હરરોજના લગભગ ફિફ્ટીથી વધારે બાળકો આયંબિલનું ફૂડ ટેસ્ટ કરે છે અને અંદાજે ત્યાં પણ વીસથી પચીસ ઓળી થવાના આપણે ભાવ રાખીએ છીએ અને ઘણા બધા બાળકો, સોથી વધારે બાળકો ટેસ્ટ કરવા આવે છે ત્યાં. સો અને ભગવાને કીધું છે કે કરવું, કરાવવું અને અનુમોદના કરવી. કદાચ આપથી આયંબિલ નથી થઈ રહ્યું તો આપ જે આયંબિલ કરે છે ને એની જો અનુમોદના પણ કરશો ને તો એ કરવા જેટલું જ આપને ફળ મળે છે. સો જય જિનેન્દ્ર, જય ગુરુદેવજી.